સદગુરુ મહારાજની જય. ગોરખની વાણી છે કે મનસા માલણી રે ગોરખ જાગતાને છે, એ જાગતાને સેવ તને મળે નિરંજન દેવ. મનસા માલણી રે ગોરખ જાગતાને છે. જો આ ગોરખે આમાં કોઈ બીજાને ઉપમા ઉપરથી નથી કીધું, એને પોતે જ કીધું કે ગોરખ તું જાગતા નહીં છે, તને મળે નિરંજન દેવ. મનસા માલણી આ સંતો પોતાના મનને ઠપકો દઈ દઈ અને મનને ઠેકાણે લાયા છે. આમાં કોઈને માથે ઓઢવાની જરૂર નથી. તો અમુક એમ કહે છે કે ભાઈ આને બધા ધર્મની નિંદા કરી છે ને આમ કર્યું છે ને તેમ કર્યું, એવું ભાઈ નથી. જો પોતાનું જ નામ આવ્યું કે મનસા માલણી ગોરખ જાગતા નહીં છે, એના મનને ઠપકો આપ્યો ગોરખ સાહેબે, અમે બીજાને નથી કોઈને કીધું. પથ્થર પૂંજે હરી મળે તો મેં પૂંજો ગિરિરાયજી, એ પથ્થર પૂંજે હરી મળે તો મેં પૂંજો ગિરિરાયજી. એ પથ્થરની સખી બનત હે પીસ પીસ જગ કોઈ ખાય. મનસા માલણી રે ગોરખ જાગતા ને છે. જે પથ્થરની મૂર્તિ બની છે અને એક પૂંજારીને રોકીને બેઠી છે, તો કે એ કરતા આ ઘંટીના પડ જો બન્યા હોત ને તો લોકોને ઉપયોગમાં આવે. પૂજારીને રોકીને બેઠે છે, કેટલી જગ્યા રોકીને બેઠે છે. ઔરંગઝેબે ચારસો મંદિરો તોડી નાખ્યા હતા તો એ મંદિર વાળો બારો નથી આવ્યો. એટલે કીધું છે કે ટાંકણ લઈને પથ્થર ગળ્યો દીધો સાતી પર ઘાવજી. એ ટંકણ લઈને પથ્થર ગળ્યો દીધો સાતી પર ઘાવજી. એ પથ્થરમાં હાસ હોય તો કરનારાને ખાય. મનસા માલણી રે ગોરખ જાગતાને છે.
જો એ પથ્થર એ મૂર્તિમાં હાસ હોય તો તો એ છાતી માથે પગ રાખી અને ટાંકણું લઈને ઘડતો હોય તો એ ઘડનારાને જ ક્યાંક ખાય. એટલે ગોરખ સાહેબે તો આ બધો પોતાનો અનુભવ કર્યો છે. આમાં કોઈને ખોટું લગાડવાનું નથી. કોઈ મંદિરવાળાને એવું થાય કે અમારા ધંધા ઉપર એને પાટું મારી છે, એવું કાંઈ છે નહીં. એ તો આદિ અનાદિથી હાલ્યું જ આવે છે. આ ટિપ્પણી તો પહેલાથી આવે છતાં કાંઈ બંધ નથી થતું, આમ જોર વધતું જાય. અનેક મંદિરો અત્યારે પહેલા કરતાં વધુ બનતા જાય. શું કે આ રૂપિયાનો ફુગાવો છે ને, એને ક્યાં રોકવા એ તો રૂપિયાવાળાને વિચાર કરવાનો હોય છે કે આ પૈસો ક્યાં રોકવો. માલણ લાવી ફૂલ એને કળીએ કળીએ જીવજી, એ માલણ લાવી ફૂલ એને કળીએ કળીએ જીવજી. એ ફૂલ તો દેવને સડે, દેવ તો નિર્જીવ મનસા માલણી રે ગોરખ જાગતાને છે. હવે આ ફૂલો, ફૂલોમાં જીવ તો છે, સુગંધ જે આપે છે. ફૂલ દેખાય પણ એની સુગંધ દેખાતી નથી. આવું આ ફૂલ તોડી અને એ મૂર્તિને ચડાવે છે. મૂર્તિમાં કોઈ સુગંધ નથી, મૂર્તિમાં કોઈ હાસ નથી. એટલે કબીર સાહેબે એક સાખી કીધી છે કે કુંવારેલો હવળે નહીં, બેઠો બોલે નહીં, ઊભો ન કે આય, દાસ કબીર સત કહે કિસી કો લાગુ પાય. હવે જે આ કબરૂમાં હુવારી દીધા છે એ કોઈ દી હવળવાના નથી. આ મંદિરમાં બેહાડી દીધા છે એ કોઈ દી બોલવાના નથી. તો આ મંદિરમાં ઊભા છે એ કોઈ દી સો વખત જાવ તો ન કે કાંઈ બટા બે પાણી બાણી પી, સા પાણી પી, નહીં, એ કોઈ દી ઊભો ન કે આય. દાસ કબીર સત કહે કિસી કો લાગુ પાય. આમાં કોને મારે પગે લાગવું? એટલે જ કીધું છે કે મનસા માલણી રે ગોરખ જાગતાને છે, જાગતાને સેવ તને મળે નિરંજન દેવ મનસા માલણી રે ગોરખ જાગતાને છે. સેવ સુવાળે લાભ ને ધરી દેવની પાસજી, સેવ સુવાળે લાભ ને ધરી દેવની પાસજી. એ જમનારો તો જમી ગયો ને દેવને નો આવી વાસ મનસા માલણી રે ગોરખ જાગતાને છે.
સેવ બનાવી, સુવાળે બનાવી, જે સાપડીયું બનાવે, સેવ બનાવી, સાપડી બનાવી, લાપસી બનાવી અને દેવની પાસે મૂકી, પણ દેવને તો કાંઈ એની વાસી આવી નહીં અને જમનારો જમી જાય છે. એટલે કીધું છે કે આ જમતો નથી ને એટલે જમાડે. હમણાં દરરોજ ઉપાડી જતો હોય ને થાળ તો ન જમાડવા જાય. શું કે જમતો હોય તો એને પાછું બધું આવે, બધી ક્રિયા લાગે ને. જમતો હોય તો બહાર જવાનું જોવે, એને એકે સંડાસ કરવા જોવે, તો કોઈ જમાડે નહીં. શું કે આ બધું સાફ સુફ કરવું જોવે છે. એક કરોડની મૂર્તિ આણો પણ છતાં એ બોલવાની નથી. એટલે એનો ખેપટ ખેરવાનો છે આપણે. પછી ગોરખે આવા બધા દ્રષ્ટાંત આપી અને છેલ્લે કીધું કે એક ભૂલો દૂજો ભૂલો ભૂલો સબ સંસારજી. આ એકય ભૂલ્યો ને બીજો ભૂલ્યો, આ આખો સંસાર ભૂલ્યો છે. એકનો ભૂલ્યો ગોરખ જતી, ભજન નો આધાર મનસા માલણી રે ગોરખ જાગતા ને છે. કોણ નો ભૂલાય? જેને ભજનનો આધાર છે. ભજન એટલે અનુભવ. આમાં જે નક્કી કરી લે કે હાસું શું છે ને ખોટું શું છે, એ એનું ભજન છે. કોઈ ભજન ગાવાથી નથી થતું કે ભજન કરવાથી નથી થતું, આ તો અનુભવ થાય છે. કોઈ ક્યાં છે ને, ભજન કર તું ભજન કર, ભજનથી ભવ પાર છે. ભજન માટે પામ્યો તો મનુષ્યનો અવતાર છે. ભજન કર એટલે અનુભવ કર. કોઈ એવું નથી કીધું ભજન ગા, ભજન ગવરાય, એવું નથી. ભજન કરવાનું કીધું એટલે અનુભવ કરવાનો કીધો. ભજન એ જ અનુભવ છે. જે જે સંતોએ આ ભજન એના અનુભવ રજૂ કર્યા જો, અને એના નામાસન લાગી ગયા છે. તો એ કોઈ કલાકારો એ કબીર સાહેબની વાણી સો વખત બોલે તો અહીંયા કલાકારનું નામ ન લાગે, કબીર સાહેબનું જ લાગે. એ રીતે ગોરખ સાહેબે આ વાણી દ્વારા એના અનુભવ દ્વારા સમજાવે છે. અને જો એ આવી નિંદા ટિપ્પણી કરતો હોય તો એનું નામ ન રહ્યું હોય ગોરખનું, તો એને દેવો પૂગી ગયા હોય, એને દેવો મિટાવી દે છે. પણ ના, એને તો એનો જેમ છે એમ અનુભવ રજૂ કર્યો છે. જે હાચી વાત કરવામાં કોઈ બીક રાખવાની નહીં, એને નિર્ભય પદ કીધું છે. તમે તમારા જીવ તમારા શ્વાસથી જીવો છો, એમાં કોઈનો હા હાલે નહીં. પણ આપણને આ જૂના જમાનામાંથી બીજાના હા પૂરી દીધા છે, એટલે આપણે એના હાહે જીવતા થઈ ગયા. અને જ્યારે પોતાનો હા લેવાનો આવે ને તો અઘરું પડી જાય છે. એટલે પોતાના હાય આ ભોજા ભગતે કીધું, આ જીવને શ્વાસ તણી સગાય, પછી ઘરમાં ઘડી રાખે ને ભાઈ.
આ આ શ્વાસ હાલે છે ને ત્યાં સુધી જ તમને રાખવાના. પછી કોઈ દી કોઈ ગમે એવો હોય ને, રાજા હોય, મહંત હોય, વાલીઓ હોય, પીર હોય, ફકીર હોય, છતાંય શ્વાસો છે ત્યાં સુધી જ એને રાખશે, પછી રાખે નહીં. કાન જાય, આંખ જાય, બોલવાનું બંધ થાય તોય હારશો, પણ શ્વાસો બંધ થયો એટલે ઉપાડો હાલો. એમ આ જીવનને શ્વાસ તણે સગાઈ છતાં આપણે કે જો બીજાના હા કેટલા બીજાના હાહે જીવે છે કે એક ભૂલ્યો બીજો ભૂલ્યો ભૂલ્યો સબ સંસાર, બધા એની વાહે જ પડ્યા છે. કોઈ રામને પકડીને બેસી ગયા, કોઈ કૃષ્ણને પકડીને બેસી ગયા, કોઈ હનુમાનજીને, કોઈ રામાપીરને, કોઈ માતાજીને, એમ હવ હવને પ્રમાણે હવ પકડીને બેસી ગયા છે કે બસ અમારે તો આ જ હાસું છે, અમારે તો આનો જ મોટો આધાર છે. અને ભાઈ સુવાસો જ્યારે નીકળી જાય છે ત્યારે કોઈ આવતું નથી. જ્યારે ખાટલામાં પડ્યો હોય છે ત્યાં એક દેવો કે ભગવાનો આવતા નથી, પોતાના છોકરા જ એની સંભાળ લે છે, દવાખાને લઈ જાય છે. આવું આપણે નજરે જોવી છીએ કે આ સપનીયો કાળ પડ્યો, કોઈ દેવ આયા? ચાલો આપણે અહીંયા અન્નક્ષેત્ર ખોલી દીધું છે, અહીં બધા જમી જાય, કેડે કામને હાથીના મણ હું દેવા વાળો બેઠો છું. આ તો બાપા બોલાય છે, પણ જ્યારે સંકટ આવે ત્યાં કોઈ આવીને ઊભા. હમણાં કોરોનો કાલ સવારે આવ્યો છે આપણી નજરની સામે. જોવો કેટલી માણસ હેરાન થઈ ગયું હતું આ કોરોનામાં કે ભણતર બંધ થઈ ગયા હતા, માતાજીના માંડવા બંધ થઈ ગયા હતા, પિતૃ બધું બંધ થઈ ગયું. કેમ કોઈને કાંઈ નડ્યું નહીં? બંધ કરાવવા વાળા લોકડાઉન વાળાને જ નડવું જોવે ને કે ત્યાં શું લેવા મંદિરના તાળા મરાયા? વસ્તુ જાણી લ્યો, સમજવા જેવું બહુ છે અને આપણને તાના અનુભવ થાય છે. આ કોરોનો જાય એને કઈ ઝાઝા વરા થયા નથી, બધા જાણી ગયા છે કે બધા મોતના તાંડવમાં નાસવા માંડ્યા હતા. હારા હારા ડોક્ટરોને ઉપાડી લીધા. જો બિચારા એ સેવા કરતા, ડોક્ટરો સેવા કરતા છતાં એને ઉપાડી લીધા છે. આવો જ્યારે આ ભયંકર રોગ આવે, દુષ્કાળ પડે, ત્યાં કોઈ આડું આવતું નથી. એમ પોતાને સમજી લેવાનું કે પોતે પોતાના શ્વાસ જ જીવે છે, બીજાનો શ્વાસ હાલે નહીં. સદગુરુ મહારાજની.